Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Bharat પાકિસ્તાનના તણાવ વચ્ચે પાલનપુરમાં કંટ્રોલ રૂમ કરાયો શરૂ. કંટ્રોલ રૂમમાં એક મામલતદાર સહિત ડિઝાસ્ટર મેનેજમેન્ટના અધિકારીઓ અને કર્મચારીઓ ચોવીસ કલાક ખડે પગે ફરજ પર. યુદ્ધના તણાવ વચ્ચે બનાસકાંઠા તંત્ર સજ્જ. તંત્ર ઇમરજન્સી સમયની તમામ તૈયારીઓથી સજ્જ. બનાસકાંઠામાં સવારે સાત વાગ્યા પહેલા અને રાત્રિના આઠ વાગ્યા પછીના સમયગાળામાં ટ્યુશન ક્લાસીસ પર પ્રતિબંધ. જિલ્લા મેજિસ્ટ્રેટ મિહિર પટેલ દ્વારા જાહેરનામું કરાયું પ્રસિદ્ધ. પાલનપુર અને ખેતીના શ્રમ કાર્ય સાથે વિક્રમ નામના વિદ્યાર્થીએ સર્જ્યો વિક્રમ. ત્રણ વિષયમાં સોમાંથી સો માર્ક્સ મેળવી રચ્યો ઇતિહાસ. હવે જોઈએ સમાચાર વિગતવાર. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ સર્જાતા બનાસકાંઠામાં આવેલ ભારત પાકિસ્તાનની નડાબેટ બોર્ડરના સુઈગામ અને વાવના ગામોને એલર્ટ કરાયા છે. તંત્ર અને પોલીસ દ્વારા સુઈગામના ગામોમાં પેટ્રોલિંગ વધારાયું છે.
પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે આપતકાલીન પરિસ્થિતિ ઊભી થાય તો તેના માટે તંત્ર દ્વારા તમામ તૈયારીઓ બનાસકાંઠા વહીવટી તંત્રએ કરી છે. બોર્ડર પરનો બાવીસ કિલોમીટરનો વિસ્તાર હાલમાં બીએસએફ દ્વારા સુરક્ષિત કરવામાં આવ્યો છે. ઇમરજન્સી ટાણે સરહદી વિસ્તારના ગામોમાં જરૂર પડે ફૂડ સપ્લાય, મેડિકલ સપ્લાય વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે.
હાલના સમયમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે જે બોર્ડર પાસે પરિસ્થિતિ ઊભી થઈ છે તેના અનુલક્ષીને ગઈકાલે રાત્રે અંદાજિત પોણા દસ વાગ્યાની આજુબાજુ સુઈગામ અને વાવ તાલુકાના સરહદી નજીકના ચોવીસ જેટલા જે ગામો છે એમાં બ્લેકઆઉટનું પાલન કરવામાં આવ્યું હતું અને તમામ જે ગ્રામજનો છે એનો સહયોગ મળ્યો હતો. આ ઉપરાંત ઝીરો પોઈન્ટથી અંદાજિત બાવીસ કિલોમીટરનો જે વિસ્તાર છે એ હાલમાં સંપૂર્ણ વિસ્તાર બીએસએફ દ્વારા સુરક્ષિત કરવામાં આવ્યો છે અને બીએસએફની બટાલિયન્સ દ્વારા હાલમાં જે પણ આગળની એલર્ટ રહેવાની કે સુરક્ષાની કામગીરી છે તે ચાલી રહી છે. કોઈ પણ જે ઇમરજન્સીની સિચ્યુએશન આવે તો એના માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારી કરવામાં આવી છે. ગ્રામ્ય વિસ્તારના જે સરહદી વિસ્તારના ગામો છે ત્યાં આગળ ફૂડ સપ્લાય, મેડિકલ સપ્લાય વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે. જે સરકારી આરોગ્ય કેન્દ્ર, હોસ્પિટલો છે ત્યાં જનરેટર સેટ સાથેની વ્યવસ્થા છે. આ ઉપરાંત ઇમરજન્સીની સિચ્યુએશનમાં જે પણ ટ્રાન્સપોર્ટની સુવિધાની જરૂર હોય કે ડમ્પર કે અન્ય મટીરિયલની જરૂર હોય એના માટેની પણ તૈયારી રાખેલી છે. વોલન્ટિયર્સને પણ તૈયારી કરાવવામાં આવી છે. આમ કોઈ પણ જો ઇમરજન્સીની સિચ્યુએશન આવે એના માટે હાલમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ જે તૈયારી છે એ ચાલી રહી છે. પણ આ સાથે હું કહેવા માગીશ કે ચોક્કસથી સાવધાન અને સાવધાની અને કાળજી રાખવી જોઈએ, પણ ગભરાટની પણ કોઈ જરૂર નથી. જે પણ હાલમાં જે કાર્યવાહી કરવામાં આવી છે એ કોઈ જો ઇમરજન્સી સિચ્યુએશન ઊભી થાય તેની પૂર્વ તૈયારીના ભાગરૂપે આ તમામ કામગીરી ચાલી રહી છે.
સરકારી આરોગ્ય કેન્દ્રો અને હોસ્પિટલોમાં જનરેટર સેટની વ્યવસ્થા કરાઈ છે. જો કે હાલની પરિસ્થિતિમાં પોલીસ પણ સરહદી વિસ્તારના ગામડાઓમાં સતત પેટ્રોલિંગ કરી રહી છે, વાહન ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે કોઈ પણ જાતની અફવાથી દૂર રહેવા અને બિનજરૂરી પેનિક ન થવા પોલીસ તંત્રએ અનુરોધ કર્યો હતો.
બનાસકાંઠા જિલ્લો જે છે એ પાકિસ્તાન સરહદને અડીને આવેલો જિલ્લો છે. પોલીસ દ્વારા જે છે એ સતત ગામડા જે ગામડાઓ સરહદ સાથે જોડાયેલા છે તે સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. અમે લોકો વ્હીકલ ચેકિંગ બી કરી રહ્યા છે, પરંતુ ચેનલના માધ્યમથી દરેક નાગરિકોને જણાવવા માંગીશ કે ખોટી અફવાથી દરેક નાગરિકો દૂર રહે છે. કોઈ પણ પેનિક થાય એવી કોઈ સિચ્યુએશન નથી. દરેક વસ્તુ જે છે એ અંડર કંટ્રોલમાં છે અને પોલીસ ઉપર અને તમામ બાકી એજન્સી ઉપર વિશ્વાસ રાખે.
કોઈ પણ એવી પરિસ્થિતિ હશે તો અમે સૌથી પહેલા આપણા જ ચેનલના માધ્યમથી લોકોને જણાવીશું. હાલમાં પરિસ્થિતિ ખૂબ શાંત છે, લોકો કોઈ પેનિકમાં ના આવે. જો કોઈ પણ બ્લેકઆઉટનો મેસેજ મળે છે, એમાં બ્લેકઆઉટનો મેસેજ એટલા ગામડાઓ પૂરતો હોય છે, તે માત્ર પ્રિકોશન માટેનો હોય છે, તકેદારી માટેનો હોય છે, જેથી કરીને કોઈ પણ પરિસ્થિતિમાં કોઈ પણ નાગરિકોએ ગભરાવું નહીં. પોલીસ તરીકે અમે અને તમામ બાકીની એજન્સીઓ પોતાનું કામ કરી રહી છે. Thank you, જય હિન્દ.
ભારત પાકિસ્તાન વચ્ચે છેલ્લા ત્રણ દિવસથી ડ્રોન યુદ્ધ વોર શરૂ થઈ છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા ઘણા અગત્યના નિર્ણયો લેવામાં આવ્યા છે. હમણાં લગ્નની સિઝન ચાલતી હોવાથી લગ્ન તેમજ કોઈ પણ પ્રસંગમાં ફટાકડા તેમજ ડ્રોન ઉડાડવા પર પંદર મે સુધી પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. થરાદ ડીસા હાઈવે પર આવેલો એક સીએનજી પંપ પર ગેસ ભરાવતી વખતે એક કારમાં અચાનક આગ લાગી હતી. આ ઘટનાને પગલે પંપ પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગ્યા બાદ પંપ પર હાજર કર્મચારીઓએ તાત્કાલિક આગને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કર્યા હતા. જોકે આગ વધુ હોવાથી થરાદ નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમે તુરંત ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવ્યો હતો, પરંતુ ફાયર બ્રિગેડ પહોંચે તે પહેલા કાર સંપૂર્ણપણે બળી ગઈ હતી. સદનસીબે આગ લાગવાની આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ફાયર વિભાગની વિરમજી રાઠોડે આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે સમયસર ફાયર બ્રિગેડ પહોંચી જવાથી મોટી દુર્ઘટના ટળી હતી. આજે થરાદ ખાતે રાજપૂત સમાજ સહિત વિવિધ સમાજના આગેવાનો અને યુવકો દ્વારા મહારાણા પ્રતાપની ચારસો પંચ્યાસીમી જન્મજયંતિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી.
થરાદના મહારાણા પ્રતાપ ચોક ખાતે સ્થાપિત તેમની ભવ્ય પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી સૌએ મહારાણા પ્રતાપને શ્રદ્ધાંજલિ આપી હતી. આ પ્રસંગે રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂત, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત, સવાઈજી રાજપૂત, લાટી રામભાઈ પરમાર, નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ રમેશભાઈ રાજપૂત, સંજયસિંહ રાજપૂત સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને યુવકો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે મહારાણા પ્રતાપનો જન્મ નવ મે પંદરસો ચાલીસના રોજ થયો હતો અને તેઓ મેવાડના શાસક હતા. પોતાની હિંમત, વીરતા અને મુઘલ સામ્રાજ્ય સામેના પ્રતિકાર માટે તેઓ ઇતિહાસમાં અમર છે. પંદરસો છોતેરનું હલ્દી ઘાટીનું યુદ્ધ તેમના શૌર્યની ગાથા વર્ણવે છે. તેમનું ઓગણીસ જાન્યુઆરી પંદરસો સત્તાણુંના રોજ ચાવંડમાં અવસાન થયું હતું. મહારાણા પ્રતાપ આજે પણ ભારતના ઇતિહાસમાં એક મહાન યોદ્ધા અને દેશભક્ત તરીકે આદરણીય છે. આ ઉજવણી અંગે રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂતે જણાવ્યું હતું કે આજે આપણે સૌ મહારાણા પ્રતાપની જન્મ જયંતિની ઉજવણી કરી રહ્યા છીએ. તેમનું જીવન આપણને હિંમત અને દેશભક્તિની પ્રેરણા આપે છે.
આજે થરાદ નગર ખાતે મહારાણા પ્રતાપની ચારસો પંચ્યાસીમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. સમગ્ર વાવ થરાદ સુઈગામ વિસ્તારનો રાજપૂત સમાજ અને દરેક સમાજના યુવાનો, ભાઈઓ, વડીલો સાથે મળી અને મહારાણા પ્રતાપના આ પવિત્ર જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. પોતાના જન્મભૂમિ માટે, પોતાની આન બાન ને શાન માટે જેમણે પોતાની જીવનની સમગ્ર સમ જીવનની જેમણે બલિદાન આપ્યું, આહુતિ આલી અને ધર્મને રક્ષિત કર્યું, એવા વીર મહાપુરુષની આ જન્મજયંતિ નિમિત્તે સમગ્ર પંથક એમના ચરણોમાં વંદન કરે.
થરાદ દૂધસીત કેન્દ્ર ખાતે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને બનાસ જળ શક્તિ અભિયાન હેઠળ દ્વારા સોસ કુવા નિર્માણ માટે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ અભિયાન અંતર્ગત થરાદ તાલુકામાં સોસ કુવા, બોર કુવા, રિચાર્જ અને તળાવોના પુનઃજીવન જેવા કાર્યો હાથ ધરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના કેચ the rain અભિયાનથી પ્રેરિત બનાસ જળ શક્તિ અભિયાન અંતર્ગત યોજાયેલી આ બેઠકમાં ખેડૂતો, દૂધ ડેરીના મંત્રીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે વરસાદી પાણીનો સંગ્રહ કરવો અને ભૂગર્ભ જળના તળને ઊંચા લાવવા માટે સૌએ સાથે મળીને કામ કરવું જોઈએ. તેમણે ખેતરનું પાણી ખેતરમાં અને ગામનું પાણી ગામમાં રહે તે માટે માઇક્રો લેવલ પર કામ કરવા પર ભાર મૂક્યો હતો. પ્રારંભિક તબક્કામાં જિલ્લામાં પચીસ હજારથી વધુ લોકો સોસ કુવા બનાવવા માટે તૈયાર થયા છે. આ કાર્યમાં પચાસ રકમ બનાસ ડેરી દ્વારા ફાળવવામાં આવશે. પૂર્વ સંસદ પરબતભાઈ પટેલે થરાદ તાલુકામાં સૌથી વધુ સોસ કુવા બનાવવા માટે ખેડૂતોને સહકાર આપવા અપીલ કરી હતી. આ બેઠકમાં પૂર્વ સંસદ પરબતભાઈ પટેલ, જીવરાજભાઈ પટેલ, ડીડી રાજપૂત, દાનાભાઈ માળી, રૂપસીભાઈ પટેલ, જેતસીભાઈ પટેલ, મદનલાલ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને સુજલામ સુફલામ તથા કેચ the rain અભિયાન અંતર્ગત આજરોજ કલેક્ટર કચેરી પાલનપુર ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી ચોમાસા પહેલા જિલ્લામાં વરસાદી પાણીનો સંગ્રહ કઈ રીતે કરી શકાય તે માટે આ બેઠકમાં વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના ઉપસ્થિતિમાં વિસ્તૃત ચર્ચા કરાઈ હતી. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના રાષ્ટ્રવ્યાપી કેચ the rain અભિયાન અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં જળ સંચય માટે સૌ કોઈ સાથે મળીને કામ કરીએ, પાણીનો સંગ્રહ કરીએ, લોકજાગૃતિ વધારવા કામ કરીએ, ખેતરનું પાણી ખેતરમાં તથા ગામનું પાણી ગામમાં જ રહે તે મુજબ માઇક્રો લેવલનું કામ કરવા અધ્યક્ષસ્થાનેથી જણાવ્યું હતું. અધ્યક્ષે જણાવ્યું કે પ્રારંભિક તબક્કે જિલ્લામાં પચીસ હજારથી વધુ લોકો સોસ કુવા બનાવવા માટે તૈયાર છે. જિલ્લા વહીવટીતંત્ર, બનાસ ડેરી અને લોકભાગીદારી થકી જિલ્લામાં સોસ કુવા નિર્માણ કાર્યનો શુભારંભ કરાયો છે.
આ કાર્યમાં પચાસ ટકા રકમ બનાસ ડેરી દ્વારા ફાળવવામાં આવશે. બનાસકાંઠા જિલ્લામાં ભૂગર્ભ જળના તળને ઊંચા લાવવા માટે સોસ કૂવા બનાવવા, તળાવો ઊંડા કરવા, ચેકડેમ બનાવવા, નવીન ટ્યુબવેલ બનાવવા, બોર અને કૂવા રિચાર્જ કરવા માટે સહિયારી પ્રયત્નો હાથ ધરાયા છે. દરેક તાલુકામાં ખેડૂતોની બેઠક થાય અને જાગૃતિ ફેલાય તે જરૂરી છે. જનપ્રતિનિધિઓ, અધિકારીઓ આ અભિયાનને વેગવંતુ બનાવે તે જરૂરી છે. દર્શક મિત્રો, સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. યુદ્ધના તણાવ વચ્ચે બનાસકાંઠા તંત્ર સજ્જ. તંત્ર ઇમરજન્સી સમયની તમામ તૈયારીઓથી સજ્જ. બનાસકાંઠામાં સવારે સાત વાગ્યા પહેલા અને રાત્રિના આઠ વાગ્યા પછીના સમયગાળામાં ટ્યુશન ક્લાસીસ પર પ્રતિબંધ. જિલ્લા મેજિસ્ટ્રેટ મિહિર પટેલ દ્વારા જાહેરનામું કરાયું પ્રસિદ્ધ. પાલનપુર અને ખેતીના શ્રમ કાર્ય સાથે વિક્રમ નામના વિદ્યાર્થીએ સર્જ્યો વિક્રમ. ત્રણ વિષયમાં સોમાંથી સો માર્ક્સ મેળવી રચ્યો ઇતિહાસ. તો જોતા રહો BK news channel.
Hemchandracharya Uttar Gujarat University.
M S C, C A and I T, M C A એમાં કારકિર્દી ઘડવા માંગતા વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ આપવા છેલ્લા વીસ વર્ષથી કાર્યરત રહેતું ઉત્તર ગુજરાતનું એકમાત્ર campus.
Welcome to the Department of Computer Science.
Well equipped infrastructure, qualified faculties, well resourced library, updated computer.
Tremendous opportunities under Digital India.
I see innovation. I feel experience.
Department of Computer Science, Hemchandracharya Uttar Gujarat University, Patan.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
BK News ચેનલની પર્યાવરણ માટે અપીલ, આવો વૃક્ષો વાવીએ.
મિત્રો, ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં આપણે સૌ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છીએ. ગરમીથી રાહત મેળવવા આપણે અનેક ઉપાયો કરી રહ્યા છીએ, પરંતુ કુદરત પાસે તેનો સૌથી સરળ અને અસરકારક ઉપાય છે વૃક્ષો.
BK News Channel આપને નર્મ અપીલ કરે છે કે ચાલો આ ઉનાળામાં આપણે સૌ સાથે મળીને વૃક્ષો વાવીએ. વૃક્ષો માત્ર આપણને શીતળ છાંયો જ નથી આપતા, પરંતુ તે પર્યાવરણને સ્વચ્છ રાખવામાં, વરસાદ લાવવામાં અને પૃથ્વીને હરિયાળી બનાવવામાં પણ મદદરૂપ થાય છે.
આપના ઘર આંગણે, શેરીમાં કે ખેતરમાં એક વૃક્ષ વાવો, તેનું જતન કરો અને જુઓ કે તે કેવી રીતે તમને અને આવનારી પેઢીને લાભ આપે છે. એક નાનો પ્રયાસ પણ પર્યાવરણમાં મોટો બદલાવ લાવી શકે છે.
આવો BK News Channel સાથે જોડાઈએ અને વૃક્ષો વાવીને આપણા ભવિષ્યને સુરક્ષિત કરીએ. પર્યાવરણ બચાવો, જીવન બચાવો.
તમે પણ આજથી નિર્ધાર કરો કે તમારા જન્મદિવસ પર, લગ્ન પ્રસંગ પર, તમારા સ્વજનોના અવસાન પ્રસંગે તેમની યાદમાં એક વૃક્ષ વાવો અને આ વૃક્ષનું જતન કરો. BK News Channel પણ લોકોને વધુને વધુ વૃક્ષોનું વાવેતર કરવાની પ્રેરણા માટે તમારા દ્વારા વાવવામાં આવેલા વૃક્ષોને સમાચારમાં સ્થાન આપશે.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. પાકિસ્તાન સાથે યુદ્ધની પરિસ્થિતિના તણાવ વચ્ચે બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. બનાસકાંઠા જિલ્લાએ ઇમરજન્સી ટાણેની જરૂરી તમામ તૈયારીઓ કરી લીધી છે. ગામડાઓના લોકોને સાવચેત રહેવાની અપીલ કરાઈ રહી છે, ત્યારે આપાતકાલીન સ્થિતિને પહોંચી વળવા બનાસકાંઠાના પાલનપુરમાં કલેક્ટર કચેરીમાં જિલ્લાનો કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે. આ કંટ્રોલ રૂમમાં એક મામલતદાર સહિત ડિઝાસ્ટર મેનેજમેન્ટના અધિકારીઓ અને કર્મચારીઓ ચોવીસ કલાક ખડે પગે ફરજ બજાવી રહ્યા છે. જિલ્લાના કંટ્રોલ રૂમમાં ટેસ્ટ મોનિટરિંગ ટીમ અને રાજ્ય સરકાર સાથે સંપર્ક કરવા માટે એક હોટલાઇન, સેટેલાઇટ ફોન તેમજ લેન્ડલાઇન ફોનનો ઉપયોગ કરાઈ રહ્યો છે. કોઈ પણ પરિસ્થિતિ વચ્ચે લોકો અને અધિકારીઓ અને તંત્ર સુધી માહિતી પહોંચાડવા માટેની તમામ જરૂરી વ્યવસ્થાઓ કંટ્રોલ રૂમમાં ઊભી કરાઈ છે. આ કંટ્રોલ રૂમ થકી બોર્ડર ઉપર થતી તમામ ગતિવિધિઓની પળે પળની માહિતી મેળવાઈ રહી છે. તો જિલ્લાના તમામ તાલુકા મથકો અને અન્ય વિભાગો સાથે સંપર્ક સાધીને જરૂરી નિર્દેશો અપાઈ રહ્યા છે.
જી. બનાસકાંઠા વહીવટી તંત્ર, જિલ્લા કંટ્રોલ રૂમ સતત આજની હાલની જે તણાવભરી પરિસ્થિતિ છે તેના માટે જિલ્લા કંટ્રોલ રૂમ સતત કાર્યરત છે. તેમજ બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાઓ સાથે સતત સંપર્કમાં છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ બને તો તે માટે અત્રે અને રાજ્ય લેવલે સતત જિલ્લા કંટ્રોલ રૂમ સંપર્કમાં છે. તેમજ આ બાબતે હું બનાસકાંઠા જિલ્લાના તમામ નાગરિકોને નમ્ર વિનંતી અને અપીલ કરું છું કે પોતે સતત સાવચેત રહે, તેમજ સરકારશ્રી તરફથી કોઈ પણ સૂચનાઓ, માર્ગદર્શન આપવામાં આવે તેનું પાલન કરે. તેમજ કોઈ પણ આજુબાજુ કોઈ એવી ભેદી હિલચાલ જાણ કરે તો પોતાના તાલુકા કંટ્રોલ રૂમે અથવા જિલ્લા કંટ્રોલ રૂમે તેની જાણ કરે. જય હિન્દ.
થરાદ પંથકમાં છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. ગુરુવારની રાત્રે પણ થરાદમાં પવન સાથે કમોસમી વરસાદ પડ્યો હતો, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વરસાદના કારણે થરાદ બસ સ્ટેશન આગળ ગાયત્રી સ્કૂલ અને માર્કેટ યાર્ડ જવાના મુખ્ય રસ્તા પર પાણી ભરાઈ ગયું હતું, જેના લીધે વાહન ચાલકો અને રાહદારીઓ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આ ઉપરાંત નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયાના અહેવાલો મળ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા ત્રણ દિવસથી પડી રહેલા વરસાદને કારણે ખેડૂતોને પણ મોટું નુકસાન થયું છે. ખેતરોમાં વાવેલી બાજરી અને કાપેલી બાજરી પર વરસાદ પડવાથી ખેડૂતોને પાક બગડવાની ચિંતા સતાવી રહી છે. થરાદ શહેરમાં બળિયા હનુમાન મંદિર અને બસ સ્ટેશન સહિતના અનેક વિસ્તારોમાં રોડ પર પાણી ભરાવાના કારણે અવરજવર મુશ્કેલ બની ગઈ હતી. ધાનેરા લાયન્સ ક્લબે ધાનેરા ખાતે આવેલ સમૃદ્ધિ ગૌશાળા ખાતે ગૌવંશને મદદરૂપ થવા માટે પાણીના હવાડા અને ગમાણનું બાંધકામ કરાવ્યું છે. આ ગૌશાળા બીમાર, લુલી અને અસહાય ગાયો માટે હોસ્પિટલ પણ ચલાવે છે, જ્યાં ગૌવંશની સેવા કરવામાં આવે છે.
સેવાભાવી સંસ્થા લાયન્સ ક્લબ ઓફ ધાનેરાની ટીમે ડિસ્ટ્રિક્ટ ગવર્નર દક્ષેશ સોની સાથે ધાનેરાની સમૃદ્ધિ ગૌશાળાની મુલાકાત લીધી હતી અને ગૌશાળાને આર્થિક રીતે મદદ કરી હતી. આ પ્રસંગે ધાનેરા લાયન્સ ક્લબના પ્રમુખ ઈશ્વરભાઈ ચૌધરી અને ક્લબની સમગ્ર ટીમ હાજર રહી હતી. લાયન્સ ક્લબે ગૌશાળામાં ગૌવંશની કઈ રીતે સેવા થાય છે, તેમને કેવા પ્રકારની સુવિધાઓની જરૂર છે તેની માહિતી મેળવી હતી. ત્યારબાદ ક્લબ દ્વારા ગૌશાળાને આર્થિક સહાય પણ પૂરી પાડવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લા મેજિસ્ટ્રેટ મિહિર પટેલ દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે મુજબ જિલ્લામાં સવારે સાત વાગ્યા પહેલા અને રાત્રિના આઠ વાગ્યા પછી ટ્યુશન ક્લાસીસ ચલાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ જાહેરનામું વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને બહાર પાડવામાં આવ્યું છે અને તે આગામી ત્રીસ જૂન બે હજાર પચીસ સુધી અમલમાં રહેશે. જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રેસઠ હેઠળ મળેલી સત્તાનો ઉપયોગ કરીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ હુકમ બનાસકાંઠા જિલ્લાના સમગ્ર વિસ્તારમાં લાગુ થશે. આ જાહેરનામાનો ભંગ કરનાર વ્યક્તિઓ સામે ભારતીય ન્યાય સહિત બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ મુજબ ફરિયાદ દાખલ કરવા માટે પોલીસ અધિક્ષકથી લઈને પોલીસ સબ ઇન્સ્પેક્ટર સુધીના તમામ પોલીસ અધિકારીઓને અધિકૃત કરવામાં આવ્યા છે. આમ બનાસકાંઠા જિલ્લામાં વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ટ્યુશન ક્લાસીસના સમયને લઈને નિયંત્રણો લાદવામાં આવ્યા છે. સમય થયો છે ફરી એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. પાલનપુર અને ખેતીના શ્રમ કાર્ય સાથે વિક્રમ નામના વિદ્યાર્થીએ સર્જ્યો વિક્રમ. ત્રણ વિષયમાં સોમાંથી સો માર્ક્સ મેળવી રચ્યો ઇતિહાસ. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
BK news ચેનલની જળ બચાવો અભિયાન, ટીપે ટીપે જીવન બચાવો.
મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં પાણીની તંગી દિવસે ને દિવસે ગંભીર બની રહી છે. કુદરતની આ કસોટીમાં આપણે સૌએ સાથે મળીને પાણીનું મૂલ્ય સમજવું પડશે અને તેને બચાવવું પડશે.
BK News Channel આપને ભાવભરી અપીલ કરે છે કે પાણીનું દરેક ટીમ્પું અમૂલ્ય છે, તેનો બગાડ અટકાવો અને સમજદારીપૂર્વક ઉપયોગ કરો.
આપણા ઘરમાં, ખેતરમાં કે કારખાનામાં પાણીનો કરકસરથી ઉપયોગ કરવાની ટેવ પાડો. નાના નાના પ્રયત્નો પણ પાણીની મોટી બચત કરી શકે છે. આવનારી પેઢી માટે આપણે પાણીનો ભંડાર સુરક્ષિત રાખવો પડશે.
ન્યૂઝ ચેનલ સાથે હાથ મિલાવીએ અને જળ સંચયની દિશામાં એક ડગલું ભરીએ. પાણી બચાવો, જીવન બચાવો.
વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. ધાનેરા તાલુકાના સાંકળ ગામના એક ગરીબ પરિવારના વિદ્યાર્થી વિક્રમે પોતાની પ્રતિભા અને સંઘર્ષના બળે ધોરણ દસના પરિણામમાં અસાધારણ સફળતા મેળવી છે. તેણે ત્રણ વિષયમાં સોમાંથી સો માર્ક્સ મેળવીને એક નવો વિક્રમ સર્જ્યો છે. વિક્રમનો પરિવાર આર્થિક રીતે નબળો હોવાથી તેની માતા ખેતી અને પશુપાલન કરીને ગુજરાન ચલાવે છે. વિક્રમ પણ ઘરના કામકાજમાં મદદ કરે છે, ખેતરમાં કામ કરે છે અને ગામની દૂધ મંડળીમાં પગપાળા દૂધ ભરાવા જાય છે. કાચા ઓરડા જેવા ઘરમાં રહેતા વિક્રમે આવી પરિસ્થિતિમાં પણ અભ્યાસમાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવ્યું છે. ચાલુ વર્ષની ધોરણ દસની પરીક્ષામાં વિક્રમે ત્રણ વિષયમાં પૂરા માર્ક્સ મેળવીને પોતાની કાબેલિયત સાબિત કરી હતી. આ અંગે વાત કરતા વિક્રમે જણાવ્યું હતું કે સુખ સુવિધા વિના પણ જો સમયનું યોગ્ય આયોજન કરવામાં આવે તો ધાર્યું પરિણામ લાવી શકાય છે.
બે હજાર પચીસનું બોર્ડની રિઝલ્ટનું મેં જેટલું ધાર્યું હતું તેટલું જ આવ્યું છે. મારા ઘરની આર્થિકતા એટલી મજબૂત ન હોવા છતાં મેં કામના ઘરે ઘરે કામ કર્યું, પશુપાલનનું, ખેતરનું, પછી દૂધ ભરાવા જવા હેડતું, તો પણ મારે ખૂબ જ સારું રિઝલ્ટ આવ્યું છે. તેમાં ઉપી સ્કૂલનો ખૂબ જ સરકાર રહ્યો છે. મારા એમડી સર મયુર સાહેબે મને મારા ઉપર ખૂબ જ ગંભીરતાપૂર્વક ધ્યાન આપ્યું છે. તેમ તેથી મારા રિઝલ્ટ સારું આવ્યું છે.
મારે બીજા વિદ્યાર્થીઓને પણ એવું જ કહેવું કે તેઓ પણ જો ગંભીરતાપૂર્વક ટાઈમને ટાઈમને ડિવાઈડ કરીને જો સારી રીતે સંઘર્ષ કરીને.
કેવું પરિણામ આવ્યું તમારું આ વખતે?
આ વખતે માર્ક્સ સારો આવે છે, નવ્વાણું પોઈન્ટ ચોર્યાસી પીઆર આવે છે.
હમ.
તેમાં ત્રણ વિષયમાં સોમાંથી સો આવે છે.
આ શાળાએ વિક્રમને શિક્ષણ માટે આર્થિક સહાય પૂરી પાડી છે, જેના કારણે ગ્રામીણ વિસ્તારમાં એક ગરીબ વિદ્યાર્થીને આગળ વધવાની તક મળી છે. વિક્રમની આ કહાની ધોરણ દસ કે બારના પરિણામથી નિરાશ થનારા વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ છે. ઘરનું કામ અને મજૂરી કર્યા પછી પણ હિંમત હાર્યા વિના પોતાના લક્ષ્યને વળગી રહેવાથી ચોક્કસ સફળતા મળે છે તે વિક્રમે સાબિત કરી બતાવ્યું છે. ન્યૂઝ બુલેટિન પૂર્ણ કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. ભારત પાકિસ્તાનના તણાવ વચ્ચે પાલનપુરમાં કંટ્રોલ રૂમ કરાયો શરૂ. કંટ્રોલ રૂમમાં એક મામલતદાર સહિત ડિઝાસ્ટર મેનેજમેન્ટના અધિકારીઓ અને કર્મચારીઓ ચોવીસ કલાક ખડે પગે ફરજ પર. યુદ્ધના તણાવ વચ્ચે બનાસકાંઠા તંત્ર સજ્જ. તંત્ર ઇમરજન્સી સમયની તમામ તૈયારીઓથી સજ્જ. બનાસકાંઠામાં સવારે સાત વાગ્યા પહેલા અને રાત્રિના આઠ વાગ્યા પછીના સમયગાળામાં ટ્યુશન ક્લાસીસ પર પ્રતિબંધ. જિલ્લા મેજિસ્ટ્રેટ મિહિર પટેલ દ્વારા જાહેરનામું કરાયું પ્રસિદ્ધ. પાલનપુર અને ખેતીના શ્રમ કાર્ય સાથે વિક્રમ નામના વિદ્યાર્થીએ સર્જ્યો વિક્રમ. ત્રણ વિષયમાં સોમાંથી સો માર્ક્સ મેળવી રચ્યો ઇતિહાસ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.